Soch News, एक नई सोच के साथ।
વિદ્યાર્થીઓની ઉજ્જવળ ભવિષ્ય માટે કલોલ જેસીઆઈ અને ગણપત યુનિવર્સિટી દ્વારા ફ્રી સેમિનાર યોજાયો. હમણાં જ વિદ્યાર્થીઓની ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ પૂર્ણ થઈ, ત્યારે વિદ્યાર્થીઓને હવે આગળ પોતાની કારકિર્દીનું ઘડતર કેવી રીતે કરવું તેની સચોટ માહિતી માટે કલોલના બોરીચના રોડ ઉપર આવેલી તુલસી રેસ્ટોરન્ટ ખાતે નિષ્ણાંત પ્રોફેસરના સચોટ માર્ગદર્શન હેઠળ જેસીઆઈના પ્રેસિડેન્ટ રિદ્રેશ શુક્લાના સહયોગથી ડાયરેક્ટર જનરલ ડોક્ટર મહેન્દ્ર શર્માની અધ્યક્ષતામાં સેમિનાર યોજાયો, જેમાં કલોલ શહેરના મોટાભાગના વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં આવી પોતાના ભવિષ્યની નવી રાહ પર આગે કદમ કરી.
નમસ્તે, હું ડૉક્ટર પ્રફુલ ભારદિયા, ગણપત યુનિવર્સિટીમાં Executive Dean, Faculty of Pharmacy અને ફેકલ્ટી ઓફ સાયન્સ તરીકે કામ કરું છું અને આજે અમે લોકો કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરેલું છે કલોલ ગામની અંદર જેસીઆઈની સાથે સંયોજનમાં. અત્યારે ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન બહુ જરૂરી વસ્તુ છે, કારણ કે એટલા બધા કોર્સ અવેલેબલ છે અને એટલી બધી સંસ્થાઓ અવેલેબલ છે, તો કયા કોર્સમાં એક વિદ્યાર્થી એનું ઉજ્જવળ ભવિષ્ય સાકાર કરી શકે છે એના માટેની માહિતી આપવા માટે ખૂબ જરૂરી હોય છે. તો એના માટે થઈને આજે આ સેમિનારનું આયોજન કરેલું છે અને સારી એવી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ એનો લાભ લે છે. અત્યારે એનો બેનિફિટ એ થાય છે કે કયા કોર્સમાં આગળ જઈ અને કારકિર્દીમાં કયા પોઝિશન પર પહોંચી શકાય છે અને શું વ્યાપ છે, તો એ બધા કોર્સની માહિતી અત્યારે આપવામાં આવે છે અને એના આધારે વાલી અને વિદ્યાર્થીઓને ઘણું બધું જે આયોજન કરવાનું હોય એની કારકિર્દીનું, એમાં એને લાભ મળે છે. તો આવી રીતે આપણને ખ્યાલ છે કે ઘણા બધા 10મા ધોરણ પછીના કોર્સ છે, ઘણા બધા 12મા ધોરણ પછીના કોર્સ છે અને આ બધા કોર્સનું જે ભણ્યા પછી વિદ્યાર્થી શું કરી શકે છે એની માહિતી પણ આપણે આપીએ છીએ. ગણપત યુનિવર્સિટીમાં પણ આટલા બધા કોર્સ, આપણે સારી એક યુનિવર્સિટી છે, તો ત્યાં પણ આ બધા જે કોર્સ ચાલે છે એની પણ સાથે સાથે માહિતી આપવામાં આવે છે, એટલે કારકિર્દીનું આયોજન કરવા માટે વિદ્યાર્થીઓ પ્લાન કરી શકે છે. આની સાથે સાથે આપણને એ પણ ખ્યાલ છે કે અત્યારે ભારતની અંદર યુવાધન ખૂબ છે અને એ યુવાધન જો સારી કારકિર્દીમાં સારું ભણી અને આગળ જાય તો દેશની પ્રગતિ થાય એવું છે. તો એના માટે થઈને આ એક ખૂબ સારું આયોજન કરવામાં આવેલ છે આજે. એનો આજે આપણે કલોલ શહેરની અંદર આપણે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર તરીકે આપણે એનો લાભ આપી રહ્યા છીએ વિદ્યાર્થીઓને, વાલીઓને.